एक गाम में एक वेपारी नी नी नानी दुकान दुकानी आ वेपारी आखो दिवस दुकान में बेसी चीज वस्तु वेंचे। वेपार नो हिसाब एक चोपड़ा में लखे आ वेपारी नो दिक्रो नानो नो तेरे दुकाने आवी ने रमे दुकान नी सामे झाड़ पर कागड़ो कगड़ो ने का का करते एना बाप ने कह्या करे બાપા જો આ કાગડો વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતા જાય હા બેટા કાગડો આવો વારંવાર થાય એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે બાપા જો આ કાગડો હા બેટા કાગડો વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભારી લીધી ઘરનો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મુંગા બેસી રહેવા કહે ઘણી વાર તો બાપનો અપમાન પણ કરી લે એકવાર ઘરડા વેપારીએ દુખી થઈને દીકરાને કંઈક સમજાવવા વિચાર્યું એણે વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા દીકરાએ આ ચોપડાઓ જોયા તો એમાં વાંચ્યું બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમત કર્યા કરતો અને આવું બોલ્યા કરતો ત્યારે એના બાપ જરાએ અકળાયા વગર એને જવાબ આપ્યા કરતાં એમાં જ એમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું દીકરાને ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાએ અકળાયા વગર એને આવા લાડ લડાવ્યા હતા જયારે પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ નથી કરવા દેતો ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ન કરતો અને એમની સાથે વાતો કરીને એમને આનંદમાં રાખતો ઘરડા માબાપનું ક્યારેય અપમાન ન કરવું એમણે આપડે નાના હતા ત્યારે આપણી બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખ્યા હતા તો જયારે આપણે મોટા થઈ જઈએ અને માં બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ